કેમ છો બાળ મિત્રો? ચલો, આવું ચોપડીમાં તમને આવું ચિત્ર હતું પહેલા એકમમાં તમને જોવા આપ્યું હતું ને? તો પછી આપણે મોટું ચિત્ર કેલેન્ડર લાવ્યા. સરસ મજાના ચિત્રો મોટા મોટા દેખાય એટલા માટે ચોપડીમાં બરાબર દેખાતું નથી. ચલો, હવે આપણે જુઓ, આ ચિત્રમાં તમે ચોપડીમાં તો જોઈને આવ્યા હશે, થોડીક થોડીક તો ખબર હશે. આ ચિત્રમાં શું શું દેખાય છે? ચલો બોલો, વારા ફરતી બોલો. ચલો.
મને બેન.
એ બે બસ. તમને શું દેખાય? કૂતરો દેખાય, સરસ.
બેન.
ચલો, તમને શું દેખાય સાનવીબેન?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર, સરસ. ચલો ઐશ્વર્યાબેન, તમને શું દેખાય બેટા?
આંબાનું ઝાડ.
આંબાનું ઝાડ, વેરી ગુડ. ચલો, તમને મિહિરભાઈ?
આ ચડે છે.
હે?
આ ચડે છે.
છોકરી ચડે છે, સરસ. ચલો, તમને દીપકભાઈ?
મને ટ્રેક્ટર.
ટ્રેક્ટર, સરસ. ચલો, તમને નિધિબેન? ઘર, સરસ. ચલો નિધિ, ભવ્યા? ઘર. ચલો, બીજું શું દેખાય છે તમને જયભાઈ?
બેન, મને હે ને બે ભેંસો.
બે ભેંસો દેખાય, સરસ. ચલો, દીપકભાઈ શું દેખાય? જયેશભાઈ શું દેખાય? બોલો.
ટ્રેક્ટર.
ટ્રેક્ટર, સરસ. પછી ચલો, બીજા શું દેખાય?
ખબર.
બોલો.
હિંચકો.
હિંચકો, સરસ. વાહ ભાઈ વાહ. કોઈને હિંચકો નતો દેખાતો ભાઈ? ચલો, હવે જોવાનું. હવે મને સાનવીબેન ગણીને બતાવશે કે આમાં નાના બાળકો કેટલા છે? નાના બાળકો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11.
Very good. કેટલા બાળકો છે? 11. ચલો, હવે ઐશ્વર્યાબેન મોટા બતાવશે. ચલો, મોટા માણસો કેટલા છે?
બેન, 1, 2, 3, 4, 5, 6, 7.
સરસ. 7, very good. કેટલા છે?
7.
7. અને મોટા 7 છે અને નાના કેટલા છે? 11. બધા થઈને કેટલા માણસો છે? 18. થઈ ગયા ને 18?
બેન, 17.
11 ને 7 18 થાય બેટા. ચલો, હવે અહીં જુઓ પેલા, આ છોકરી શું કામ ઝાડ ઉપર ચડતી હશે?
કેરી તોડવા.
કેરી તોડવા. અને આ છોકરો શું કરી રહ્યો છે? જુઓ જોઈ.
કેરી તોડે.
કેરી તોડે. ચલો, કેરી આ કેવા કલરની છે કેરી?
લીલા.
લીલા કલરની. તો કેવા કલર, કેવી હશે? કાચી હશે કે પાકી હશે?
કાચી.
કાચી. અને પાકી થશે તો કેવો કલર થશે?
પીળો.
પીળો, સરસ. ચલો, તમે ખેતર જોયું છે? કોણ કોણ ખેતરમાં ગયા? આંગળી કરો છે. અરે વાહ. ચલો, કયા કયા ઝાડ છે તમારા ખેતરમાં? ઝાડ. આંબો, સરસ. લીમડો, વેરી. કેળા, સરસ.
હે,
કેરાનું ઝાડ.
શું કહેવાય?
જાફરાનું ઝાડ.
જોફરા ના કે બેટા, જામફળ કહેવાય. શું કહેવાય?
જામફળ.
જામફળ, કેળા, પપૈયા એવું બધું રોપ્યું હે ને? સરસ. અને શું પાક રોપ્યો? મકાઈ રોપી, બાજરો રોપ્યો, જુવાર રોપ્યો, શું રોપ્યું એમ? ખેતરમાં શું રોપ્યું?
અનુરી અમર કેર. અરુણ ડોળા.
ડોડા, મકાઈ રોપી એમ કહેવાય. શું કહેવાય?
મકાઈ.
ડોડા ના કહેવાય, મકાઈ રોપી.
બેન, અમાર ડાંગર.
ડાંગર રોપી. સરસ. તમારે જઈ શું રોપ્યું?
માર બાજરી. મકાઈ.
મકાઈ, વેરી ગુડ.
બેન, અમાર મકાઈ.
હા, સરસ સરસ. ચલો અહીં જુઓ હવે કેટલા છોકરા નાય છે જુઓ જો અહીંયા આગળ.
અમાર મકાઈ. એક, બે, બેન ચાર. બેન ચાર. બેન ચાર.
ચાર છોકરા.
ચાર છે.
કેટલા છોકરા નાય છે?
ચાર.
ચાર.
ચાર. બેન, પાંચ છે.
ચલો આ છોકરો શું કરે છે? આ ડોલ લઈને આને શું કરે છે?
નવાડે છે.
નવડાવે છે. સરસ. ચલો હિંચકા પર બેઠેલો છોકરો શું વિચારતો હશે? આ કંઈક બેઠો બેઠો વિચારે. શું વિચારતું હશે?
મને
શું વિચારતું હશે?
મજા પડશે.
શું વિચારતું હશે? એ જો છોકરો કશું કરી રહ્યો, વિચારે છે. હું વિચારતો હે શું?
બેન, માર નાવાનું હોય તા.
હા હા, હું એ પણ એના છોકરાને જેમ નાવા જાઉં એમ વિચારતો હશે. ચલો પછી આ ચિત્ર દેખાય ને, એમાં મોટું ઘર કયું છે? બે એક નાનું છે ને એક મોટું. સરસ, વેરી ગુડ. ચલો આ પછી આ ચિત્ર છે ને, એમાં એક મોટું ઝાડ છે. તો એ મોટું ઝાડ છે એનું હશે ખબર કોઈને?
આંબાનું.
આંબાનું. કેરીનું ના કહેવાય બેટા, આંબાનું. શું કહેવાય?
આંબાનું.
આંબાનું. શું કહેવાય?
આંબાનું.
આંબાનું. ચલો તમે ઝાડ ઉપર કોણ કોણ ચડતા આવડે? આંગળી કરો છે. કયા કયા ઝાડ ઉપર ચડ્યા તમે?
તો આંબા ઉપર.
આંબા ઉપર. તમે વિરાજભાઈ?
બેન, મેં આંબા ઉપર.
આંબા ઉપર.
મેં તો લેમડા ઉપર.
તમે? લીમડા ઉપર. તમે?
બેન, હું લેમડા પર.
લીમડા પર. તમે?
બેન, હું હેલા જામફળ ઉપર.
જામફળ ઉપર. ચલો તમે?
મેં તો
તમે ભાઈ?
કેરન ઝાડ ઉપર.
કેરીન ઝાડને શું કહેવાય?
આંબો.
આંબો. તો આંબો જ બોલવાનું, કેરીન ઝાડ નહીં બોલવાનું. સરસ. તમે ચડ્યા છો ભાઈ ઝાડ ઉપર? માનવભાઈ કયા કયા ઝાડ પર ચડ્યા છો?
બેન, મેં ચઢ્યો. બેન, મેં ચઢ્યો.
આંબાનું એમ બોલવાનું, કેરીનું ઝાડ ના કહેવાનું, આંબાનું એમ કહેવાય.
બેન, મેં ચઢ્યો.
હે, કયા હેના ઉપર?
મેં ચઢ્યો આંબાના ઝાડ ઉપર.
સરસ, મજા આવે ને?
મેં પતરા.
સરસ. ચલો પછી અહીંયા જો એક આ બે બેનો છે. જો આ બેનો માથા ઉપર ઓઢીનું કામ જતા હશે?
બેન, તડકો લાગે.
તડકો લાગે. તો આ કયો સમય હશે? સવારનો, બપોરનો કે સાંજનો?
બપોર.
બપોરનો. કઈ રીતે તમને ખબર પડી કે આ બપોરનો સમય છે?
બેન, તડકો આવે ને એટલે ને પછાયા પડે છે એટલે.
હા, આ બે બેનો ઓઢીને જાય છે એટલે.
ને બેન, પછાયા
સવારમાં તડકો આવે?
ના.
સાંજે તડકો લાગે તો પછી બપોરનો જ હશે સમય.
ને બેન, પડછાયો બી પડે એટલે ખબર પડી જ જાય કે આ તડકો છે.
સરસ, વાહ ભાઈ વાહ, ઢીંગલી વાહ, સરસ. ચલો, પછી આ છોકરો શું કરી રહ્યો છે?
હિંચકો ગાય છે.
હિંચકા ખાય. ચાલો, ટ્રેક્ટરમાં કેટલા વ્યક્તિઓ છે?
બેન,
ત્રણ. કેટલા વ્યક્તિઓ છે?
ત્રણ.
ત્રણ. ચલો, તમે આની જગ્યાએ તમને એમ કીધું હોય કે ચલો ભાઈ, આની જગ્યાએ તમે હોય તો તમે શું શું કરો? ચલો, એક એક બોલો બધા. ચલો, જય, જય, જય બોલો.
બેન,
જય, તું શું કરે બેટા?
બેન, મેં
આ 11 છોકરા છે ને, એની જગ્યાએ તમે 11 છોકરા અહીં મોકલ્યા હોય તો આવું જ આવું ઝાડ હોય વાડીમાં કે ચલો ભાઈ છોકરાઓ રિસેસમાં ઝાડ ઉપર ચડી.
આમ ઝાડ ઉપર ચડું.
જય, જય, તું શું કરે?
બેન, મેં બી ઝાડ ઉપર.
બધા ઝાડ ઉપર જ ચડો.
બેન, બેન, મેં ના.
નાવાનું. ચલો, તમે નાવ.
બેન, મેં નાવ.
તમે એ શું, તું શું કરે?
બેન, મેં બી ઉપર હિંચકો ગો.
હિંચકો ખાવું, વાહ ભાઈ. તું શું કરે મિહિર? ટ્રેક્ટર પર બેહું. સરસ, વાહ ભાઈ વાહ. ભવ્ય, તું શું કરે? તને કીધું ચલો તમને હું લઈ જાઉં આવી વાડી પર, તમને હું ખેતરમાં લઈ જાઉં તો તમે શું કરો? વિરાટ, તું શું કરે?
હિંચકો
હમ. ચલો, તું શું કરે?
મેં તો
આંબા પર ચડીને શું કરે?
કેરી ખાઈ.
કેરી ખાવ. તું શું કરે નિધિ?
કેરી પર મેં
પછી તું શું કરે?
હું તો રહું ને.
તને અહીંયા એમ કીધું હોય, ચલો અહીં આયુષભાઈ, અહીં આપણે વાડીએ જવાનું છે, ખેતરમાં જવાનું છે, તો તું શું કરે? આમાંથી બધા કરતાં વધારે શું ગમે તને?
આંબા પર ચડું.
આંબા પર બધાના ઝાડ પર આપણે ખેતરમાં જઈશું એક દાડો ને, બધાના ઝાડ પર ચડાવું. ચલો જઈએ ને આપણે એક દિવસ આપણે પર્યટન જઈએ ને તો બધાના ઝાડ પર લઈ જઈશ ચડવા. જોઈએ આપણે કોને કેટલાને આવડે છે ને. પછી આ ચિત્રમાં કોને કોને મજા આવતી હશે? જયેશ, આ ચિત્રમાં કોને કોને વધારે મજા આવતી હશે કહો. ચાલો.
બેન.
નાવા વાળાને, સરસ. પછી બીજા કોને આવતી હશે?
આને બેન, આને.
હિંચકા ખાવા વાળાને, પછી ખાવા વાળાને, બધાને મજા આવતી હશે ને. વધારે મજા કોને આવતી હશે? નાવા વાળાને, કારણ કે ગરમી લાગતી હોય તો કેવી ઠંડક મળે નાહીએ તો, ધુબાકા મારવાની મારે મજા આવે ને.
હા.
પછી કેરીઓ ખાવાની મજા આવશે. સરસ. હે,
હિંચકા ગાવાની.
હિંચકા ખાવાની મજા આવે, સરસ. પછી આ ચિત્રમાં તમને વધારે ને વધારે રંગ કયો ગમે?
બેન, મને કેસરી. આયો. લીલો.
તમને કયો ગમે?
લીલો.
લીલો.
બેન, લીલો.
ચલો, તમને કયો ગમે?
બેન, લીલો.
સરસ. ચલો, આ ચિત્રમાં સવારનું છે, બપોરનું છે કે સાંજનું છે? બપોરનું. ચલો, આ બેન બે બે બહેનો છે, એ હું કામ ઓઢીને જતી હશે?
બેન, તડકો લાગે.
એવું? એટલે ઓઢી દેવાનું તો ના લાગે એવું?
હા.
એવું સાનવી બેન?
હા.
એવું હોય એમ ને. ચલો, આ ચિત્રમાં કયા કયા પ્રાણીઓ નથી?
બેન,
સસલું, સરસ. વાઘ, પછી સિંહ.
શિયાળ. બેન, ચિત્તો.
ખેતરમાં સિંહ ને એવું હોય ભાઈ? કયા કયા પ્રાણીઓ નથી?
બેન, ભૂંડ.
સરસ. ના, એની વાત સાચી છે, પણ એને અહીંયા ખેતરમાં ભૂંડ આવે ને ભાઈ, એની વાત સાચી છે ભાઈ. સરસ. ચલો, ભૂંડ નથી બસ. સાહુડી. હે, સાહુડી આવે તે જોઈ?
બેન, મેં જોઈ બેન, મારા પપ્પાએ મારે જોઈ.
જોઈ. ચલો, બીજા કયા પ્રાણીઓ નથી?
હાથી નહીં, હાથી વાંદરો.
વાંદરો, વાંદરો, સરસ. ગાય, સરસ. ચલો, તમને એમ કીધું હોય, તમને આવો એક હિંચકો આપી દીધો હોય તો તમે શું કરો? ગાય એમ ના કહેવાય ખાવાનું. હિંચકા ખાવાનું હોય કે ગાવાનું હોય? ખાવાનું હોય. હિંચકો ખાવાનું હોય કે ગાવાનો હોય? કેવો હોય? ખાવાનો હોય. હિંચકા ખાવાની મજા આવે ને? આપણે એક દિવસ ખેતરમાં જઈને આવો હિંચકો બાંધીશું, પછી આવો હોજ જોશું, પછી આપણે નાવા જઈશું બધા, હા ને? જઈએ ને નાવા? પછી બધાને ઝાડ પર ચડાવીશું, ખેતરમાં જઈશું. કોકનું ખેતર એવું હોય ને તો મને કહેજો, આપણે જઈશું. છે ને એવું? ચાલો હેડો, ચલો, જોરદાર ક્લેપ કરી દો ભાઈ.